છેલ્લા વીસ વર્ષથી શ્રી તળપદા કોળી પટેલ સમાજ કુસુંબા વિભાગ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે તે જ પ્રમાણે એકવીસમાં સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવ્યું છે સમાજમાં થતા ખોટા ખર્ચાઓ અને સમાજમાં ચાલતા કુરિવાજોને દૂર કરવા માટે શ્રી તળપદા કોળી પટેલ સમાજ કુસુંબા વિભાગ દ્વારા સમૂહ લગ્નની શરૂઆત કરવામાં આવી હતી આ લગ્નની શરૂઆત સ્વર્ગસ્થ ડૉક્ટર લક્ષ્મણભાઈ પટેલે શરૂઆતમાં કરી હતી તેમની સાથે સમાજના આગેવાનો સાથે રહીને સમૂહ લગ્ન દર વર્ષે કરાવતા હતા પરંતુ કોરોના કાળ દરમિયાન સમાજના પ્રમુખ લક્ષ્મણભાઈ પટેલ અને પટેલનું નિધન થયું ત્યારબાદ સમાજના પ્રમુખ તરીકે સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ પટેલના પુત્ર નીરવ પટેલને કમાન સોંપવામાં આવી છેલ્લા ત્રણ વર્ષથી યુવાનોએ આ કાર્ય સંભાળ્યું છે વડીલો તેમને સલાહ સૂચન આપીને યુવાનોને પ્રોત્સાહિત કરી અને આ વર્ષે એકવીસમાં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કર્યું જેમાં કુલ નવ દંપતિઓએ પ્રભુતામાં પગલા માંડ્યા નવ દંપતિઓને આશીર્વાદ આપવા માટે માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવા તેમજ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ હાજર રહી સમાજના યુવાનોની કામગીરીને બિરદાવી અને નવ દંપતીઓને આશીર્વચન આપ્યા તરસાડી નગરપાલિકાના પ્રમુખ ભાજપ સંગઠનની નવી વરાયેલી ટીમ સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુ પાઠક સહિતના વિવિધ સમાજના આગેવાનો અને કોડી પટેલ સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને નવદંપતિઓને આશીર્વાદ પાઠવ્યા શ્રી તળપદા કોડી પટેલ સમાજની ટીમ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નમાં કંઈકને કંઈક નવું આયોજન કરીને નવદંપતિઓને અને આવતા મહેમાનોને સુવિધા સંપૂર્ણ પૂરી થાય તે પ્રમાણેની તૈયારીઓ કરવામાં આવી હોય છે આ સમૂહ લગ્નમાં કોઈપણ પાસે ફંડ ભેગું કરવામાં આવતું નથી ફક્ત દાતાશ્રીઓ દ્વારા જ જે દાન આપવામાં આવે તે દાન દ્વારા જ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે મારું નામ ડૉક્ટર નીરાબાઈલ પટેલ છે હું આશીર્વાદ હોસ્પિટલમાં આંખના સર્જન તરીકે ફરજ બજાવું છું અને શ્રી તરફદાર કોળી પટેલ સમાજના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું છેલ્લા ત્રણ વર્ષ છેલ્લા એકવીસ વર્ષથી આ એકવીસમો સમૂહ લગ્ન હતો છેલ્લા બે હજાર એકમાં મારા પિતાશ્રી ડૉક્ટર લક્ષ્મણભાઈ એન પટેલે સમૂહ લગ્નની શરૂઆત કરી હતી એમણે રેગ્યુલર સમૂહલગ્નનું સુંદરપણે આયોજન કર્યું છે પાંચસોથી પણ વધારે દીકરીના સમૂહ લગ્નમાં એમણે લગ્ન કરાવી ચૂક્યા છે કન્યાદાન કરાવી ચૂક્યા છે એમના નિધન પછી છેલ્લા ત્રણ વર્ષથી સમાજના પ્રમુખ તરીકે હું કાર્યગીરી બજાવું છું અને અમે પણ ઘણું સારું કરી કામ કરી રહ્યા છે આ વખતે પણ નવ દંપતીને પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે અને આવતા વર્ષે આના કરતાં વધારે અમે સુવિધા પૂરી પાડશું અને વધારે સારું કામ કરશું સમાન એ સંદેશો છે કે તમે જેટલું તમારો સમૂહલગ્નમાં વધારેથી વધારે જોડા જોડાઈ શકે જે ખર્ચાઓ પાલુના ખર્ચા થાય છે અને મા બાપ પર જે બર્ડર રહે છે ખર્ચા કરવા માટે લોકો મોટી મોટી લોન લે છે ને પછી એમની આખી જિંદગીની કુંજી એમાં ખર્ચાઈ જાય છે તમે સમૂહ લગ્નનું કોસંબા સમૂહ લગ્નનો તમે ઇતિહાસ જોશો છેલ્લા એકવીસ બહુ સારા લગ્ન અમે કરાવીએ છીએ આવતા વર્ષે વધારે જોડાની અમે અપેક્ષા રાખીએ છીએ ને વધારેથી વધારે જોડાણને જોડાવા માટે છે વિજય યાદવ આર એન ન્યૂઝ કોસંબા